નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું પાલનપુરથી મોટા સમાચારની. વોકલ ફોર લોકલના મંત્ર સાથે પાલનપુર ખાતે મંત્રી પ્રવીણભાઈ માળીએ પ્રાદેશિક સરસ મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. Aatmanirbhar ભારત અભિયાન થકી વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત દેશ વિકસિત બને અને સ્થાનિક સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વોકલ ફોર લોકલનું સૂત્ર આપ્યું છે. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા ચેન્જના વાહન વ્યવહાર અને રાજ્ય કક્ષાના મંત્રી જ્યારે પ્રવીણભાઈ માળીએ પાલનપુર ખાતેથી પ્રાદેશિક સરસ મેળાનું રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું અને મંત્રીએ મેળામાં લાગેલા વિવિધ સ્ટોલોની મુલાકાત લઈને સ્વસહાય જૂથની બહેનો સાથે સંવાદ કર્યો. કાર્યરત રહેશે તેમને આ સાથે પાલનપુર રામલીલા મેદાન ખાતે કુલ પંચાવન જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાદેશિક સરસ મેળાનું આયોજન આજે પાલનપુર ખાતે થયું છે. માન્ય નરેન્દ્રભાઈની જે નેમ છે કે બહેનોની આજીવિકામાં વધારો થાય તેના ઉદ્દેશ સાથે જે બહેનો પોતાની રીતે જે વસ્તુઓ બનાવે છે તેનું વેચાણ કેન્દ્ર બની શકે, લોકો વચ્ચે એ મૂકી શકે એના માટે પ્રદર્શન કરવામાં આજે આવ્યું છે. આ સરસ મેળાની અંદર પંચાવનથી વધુ સ્ટોલો અને આખા રાજ્યની અંદરથી અલગ અલગ બહેનો પોતાની જે પ્રાકૃતિક રીતે અને પોતે જે જાતે જે વસ્તુઓ બનાવે છે એનું વેચાણ સ્ટોલ અહીં આપવામાં આવે છે. ખૂબ સારું આયોજન રાજ્ય સરકાર દ્વારા થયું છે અને બહેનો પણ ખૂબ ખૂબ છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ બહેનોને આજીવિકામાં વધારો થાય તે ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આજે આ તારીખ બેથી લઈ અને અગિયાર તારીખ નવેમ્બર સુધી આ મેળો ચાલવાનો છે. હું બનાસકાંઠાના તમામ લોકોને અને ગુજરાતના તમામ લોકોને જે બહેનો પ્રત્યે સજાગ છે, બહેનોની આજીવિકામાં વધારો કરવા માગતા હોય એ વોકલ ફોર લોકલના નારાને આગળ વધારવા માટે આ મેળાની અંદર આવવું જોઈએ એવી વિનંતી કરું છું.